ચલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે તમને એક રમણ મહર્ષિની એક ઘટના કહી દઉં, એના જીવનમાં બનેલી એક ઘટના જે બહુ સાંભળવા લાયક છે. તો ફટાફટ પૂરી કરી દઈશ, તમને મજા આવશે અને સાંભળવા જાણવા જેવી છે, તો બન્યા રહેજો અને જોજો, મજા આવશે. રમણ મહર્ષિ પાસે એક બ્રાહ્મણ આવ્યો અને એ એને એવું કીધું કે મેં મારા જીવનમાં એટલા બધા પાપ કર્યા છે કે મારા કુળમાં મારા દાદા જે છે એ મને રોજ સ્વપ્નમાં આવે છે અને એ સ્વપ્નમાં આવે છે અને રોજ મને એમ કહે કે અમારા કુળમાં થઈને તે આવું બધું કર્યું. એટલે પછી રમણ મહર્ષિએ બધું જાણ્યું કે તમારા પરિવારમાં સભ્યો કેટલા ને એવી બધી માહિતી લીધી. પછી એને કીધું એ કે આનું સોલ્યુશન છે. એટલે ઓલા બ્રાહ્મણે કીધું કે મેં તો આમાં કેટલા તમે જાણી નહીં શકો એટલા તપ કર્યા, વ્રત કર્યા, પણ તોય ગાયોનું જે છાણ હોય ને એમાં જે જવ નીકળે એ જવ ખાઈને વ્રત કર્યા, એવા વ્રત કર્યા તોય મારા પાપનું નિવારણ થતું નથી. તો કે તમે કંઈક મને આનું પ્રાયશ્ચિત કરવા માટે આપો. એટલે રમણ મહર્ષિએ તરત કીધું કે એક જ છે ને બહુ સરળ એક જ આનું નિવારણ છે કે તમે છે એને કીધું કે અમારા પરિવારમાં હું, મારી પત્ની અને મારી દીકરી, અમે ત્રણ જ છીએ. મારી દીકરીનું લગ્ન હજી થતું નથી. એટલે કે તમે એક કામ કરો, તમારી દીકરી સાથે ભિક્ષા માગવા માટે નીકળી જાઓ ને એવા એવા વિસ્તારમાં જાઓ જ્યાં તમને લોકો ઓળખતા ન હોય. એટલે રમણ મહર્ષિએ એવું શરૂઆત કરી. એટલે કે આનાથી મોટા મોટા મેં બધા તપ કર્યા તોય મારું કંઈ નથી થયું, તો આમાં શું થશે? એ કે આમાં જ બધુંય થશે કે તમે નીકળશો, અજાણ્યા અજાયણી જગ્યામાં જાશો, અજાણ્યા લોકો તમને જોશે એટલે તમારી નિંદા કરશે અને તમારી નિંદા કરશે ને એમાં તમારા પાપ છે એ ધોવાશે. એટલે એ રમણ મહર્ષિએ પછી કીધું એ પ્રમાણે એ બ્રાહ્મણે કર્યું અને ત્રણ જ મહિના થયા ને ત્યાં એને જે એના દાદા જે સ્વપ્નમાં દેખાતા હતા એ દેખાતા બંધ થઈ ગયા. એટલે જ કબીરે ક્યાંક કીધું છે કે જે પોતાની નિંદા કરનારો હોય ને તો એને તો પોતાના ખર્ચે પોતાના ઘરની નજીક જ વાસ મતલબ રહેવા માટે વ્યવસ્થા કરી દેવી જોઈએ, કારણ કે સાબુ પાણી વગર મફતમાં તમારા પાપ છે કે તમારી તમારા દુર્ગુણો એ ધોઈ નાખે. એટલે નિંદા જે કરતો હોય ને એ આપ આપણા માટે તો સારું જ છે, પણ જે નિંદા કરનાર છે ને એનું બધું પુણ્ય ક્ષીણ થઈ જાય એવી વાતો છે. મતલબ એ તો કંઈક આવું છે રમણ મહર્ષિની એક સરસ મજાની વાત જે હકીકત છે અને બનેલી ઘટના છે, તો એ તમને જાણ કરી દીધી.
ચલો તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. અને બસ તો એ જ છે. તો ચલો, ભાણાની ઘરે આજે મામા ડેનું સેલિબ્રેશન છે. એના પપ્પાના માણા અને એના મમ્મીના મામા અને આયુના મામા, બધાયના મામાને જમણવાર છે, તો બહાર જાય છે અત્યારે. વિવાહ આવે ને એ રીતે લઈ જાય. ચાલો તો ભાણાની ઘરેથી હવે જાય છે હોટલ બાજુ. મામા ડેનું સેલિબ્રેશન છે તો જઈએ. હવે તમને રોડનો થોડોક નજારો બતાવીએ અને એક અંડર રેટેડ હોટલ છે એ પણ બતાવીએ. અંડર રેટેડ એટલા માટે કે એવી રીતે હોટલ છે ને કે બહુ લોકોને ખબર નથી, એટલે ત્યાં જનારા લોકો ઓછા છે. એટલે ત્યાં જઈને તમને બતાવશું. વચ્ચે વચ્ચે રસ્તામાં રોડનો રસ્તાનો નજારો તમે જોતા જાઓ અને થોડી થોડી મારી કોમેન્ટ્રી પણ આમાં આવતી રહેશે, જે તમને થોડા એન્ટરટેન કરતી રહેશે. ધ્યાન પણ આપવું પડે આમાં, રોંગ સાઈડમાં જતા હોય તો. ખટારાને કોઈ ન પહોંચે. એક ઓલી રીલ છે ને ખટારાવાળી, એક હોરન વગાડે રિધમમાં, તો સામે ખટારાવાળો વગાડે, ખટારા વગાડો વગાડે એને તો કોઈ પહોંચે જ નહીં. તો આ પેલેસ રોડ હવે પોઝ કરી દે થોડી વાર. આ રોડની કિંમત બહુ વધી ગઈ છે. મોટી મોટી મોટા મોટા શોરૂમ બની ગયા છે અને રોડ પહોળો પણ એવો છે, એટલે રાજકોટના હારોહાર હાલે છે. કદાચ રાજકોટમાં જે પોર્સ એરિયામાં જે ભાવ હોય એવી બધી આની અત્યારે વેલ્યુ ગણાય છે. બે ત્રણ શોરૂમ થઈ ગયા છે, બે ત્રણ નહીં, મોટા ભાગના ઘણા શોરૂમ થઈ ગયા છે, જેના લીધે રોડનો ભાવ એકદમ આસમાને પહોંચી ગયો છે. અને ગોંડલના હૃદય સમૂહ ચોક કહી શકાય, કોલેજ ચોક, એ આવશે હવે. આ અને આ બાઇક રિઝર્વમાં આવી ગયું, પેટ્રોલમાં હાલો રેડી. હવે ભાગશે હમણાં, શું થશે. ઘણા બોલ બોલ કાંઈક. ભાણો પાછળ બેસાડી દીધો છે આરામથી, મોબાઈલનું શૂટિંગ કરે છે અને હું કોમેન્ટ્રી આપું છું વચ્ચે વચ્ચે. જોજો બેન, બેન પાછા આમાં સાઈડમાં જ જોતા હોય, રોડ ઉપર પાછળથી આવતા હોય એને જોતા ન હોય તો આમાં અડી જાય. એટલે આ બેનનું ધ્યાન નીકળે તો આપણે રાખવું પડે આમાં, સાઈડમાંથી ખામેથી આવતા હોય તો. આ ગુરુ નાનક ડેન્ટલ લેબ અમારા કોમ્પિટિટર.
એ હોટલમાં આની પહેલાં પણ એકવાર જઈ આવેલા છે, પણ ત્યારે ત્યારે પણ આયુની જ પાર્ટી હતી અને રાત્રિનો સમય હતો એટલે ત્યારે કાંઈ રેકોર્ડિંગ નથી થયું. એટલે આજે ત્યાં જાશું ને જો કાંઈ થાય એમ હશે તો તમને બતાવશું થોડું ઘણું. gujrati થાળી બહુ સારી મળે છે, નવી નવી હોટલ જ છે આમ તો. હવે ત્યાં જઈને વધુ વાત આગળ કરશું તમને, કારણ કે આમાં રોડનો અવાજ ને વાહનનો અવાજ પણ સાથે સાથે આવતો હોય છે. Your next destination is Akshar Mandir. Rajkot બીઆરટીએસમાં બેઠા હોય ને તો નેક્સ્ટ સ્ટેશન આવે ને એના નામ બોલે, બસ એવી રીતે. અહીંયા આપણે બીઆરટીએસ નથી તો આપણે બોલી લઈ. હવે અક્ષર મંદિર આવશે ને પછી આશાપુરા ચોકડી ને પછી આવી જશે હોટલ. આ સિસોડો લઈ લેતો, આ સિસોડો આ બાજુ જો આ રહ્યો. તો ગોંડલમાં આ દેશી સિસોડો આવી ગયો છે, જે હાથેથી મહેનત કરીને રસ કાઢે એવો. એમાં કાંઈ ફેર લગભગ નહીં પડતો હોય, આપણે તો કાંઈ ટેસ્ટ નથી કર્યો, ઓના જેવો જ નીકળતો હોય. રોજી રોટી મળે બિચારાઓને, બીજું તો આમાં કાંઈ ટેસ્ટમાં તો લગભગ તમે મશીનથી પીઓ કે ઓમાં પીઓ, જાજો ફેર ન પડે. જય સ્વામિનારાયણ. અક્ષર મંદિર આવી ગયું છે. ભાગ્ય બડા જહાં સંત પધારે. હાથ થાકી જાય તો તમ તારે રાખી દેજો, સતત એમ ઊભો રાખીને તો હાથ દુખવા માંડે. હા હા, દુબાકા લેતી જાય છે ગાડી. આપણે પણ ઠાકર, આપણું ડેસ્ટિનેશન ઠાકરથાળ નથી. આજે કંઈક અલગ પ્રકારનો વ્લોગ આવે છે. જો આમાં સામે જઈને એ એક મારા મિત્રના મામા છે, ઉર્ફે મારા પેશન્ટ છે, એટલે થાય આવું તો આમાં રસ્તામાં નીકળો એટલે ક્યાંક ને ક્યાંક કોક મળી જાય.
આમાં નથી ને આવ્યો ઠાકર થાળમાં? આ ઠાકર થાળ પાછું ચાલુ થયું છે. પહેલાં ચાલુ હતું, પછી બંધ થયું ને હવે પાછું ચાલુ થયું છે. ગોંડલનું આશાપુરા ચોકડીનું નાલું, જ્યાં વિના વરસાદે પણ પાણી હોય છે. આજે જોઈએ આપણે પાણી આવે છે કે નહીં, અંદર જાય તો ખબર પડે. સુકાઈ ગયું છે તો સારું કહેવાય. પાણીનો કંઈક નિકાલ માટેની વ્યવસ્થા કંઈક કરેલી છે. ના ના, એટલું તો આવ્યું જ સુકન પૂરતું. બીએપીએસનો યોગી દ્વાર, પ્રેરક પ્રમુખ સ્વામી મહારાજ. સેફટી ફર્સ્ટ ભાઈ, હેલ્મેટ વગર નહીં જવાનું. પણ ચાલે હવે, આપણે તો ક્યાં ગામની બહાર નથી જવું, એટલી બધી સ્પીડમાં નથી જવું એટલે ચાલશે. હવે બસ યોગી રેસ્ટોરન્ટની એકદમ નજીક જ છે અને આપણું જવાનું ઠેકાણું યોગી રેસ્ટોરન્ટ જ છે લોકેશન. તો હવે જઈ યોગી રેસ્ટોરન્ટમાં જઈ અને જમીએ. આજે શું છે, આની પહેલાં બી એકવાર જમી લીધેલું છે gujrati થાળી. તો ઝટપટ પહોંચી ગયા યોગી રેસ્ટોરન્ટમાં. અહીંયા રાખવાનું છે, બહાર જ રખે ને આપણે તો અંદર રાખીને શું છે, હા રાખ દઈ દબાવી દઈ સાઈડમાં. હવે બંધ કરી દે. ચલો, યોગી રેસ્ટોરન્ટમાં થઈ ગયો જમવાનું. ગોંડલના જેટલા ફેમસ સ્થળ છે એ બધાની બધાના ફોટો અહીંયા લાગેલા છે.